નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એકવીસ છ બે હજાર ને પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, હવે સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને આ ભથ્થાનો લાભ કોઈ દિવસ નહીં મળે મિત્રો. તો પેન્શનરો માટે આવ્યા છે તદ્દન ખરાબ સમાચાર. તો મિત્રો, કયા લાભ જે છે તે પેન્શનરોને નહીં મળે અને કયા ખરાબ સમાચાર આવ્યા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમો પગાર પંચ, દેશના લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટી અપડેટ. વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા તાજેતરના અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે હવે કેન્દ્રીય કર્મચારીઓને આ ભથ્થું નહીં મળે. તો સરકાર દ્વારા જાહેર કરાયેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે જોઈ લેજો મિત્રો. તો મિત્રો, વીડિયો વિગતવાર જોતા પહેલાં તમને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે કેન્દ્ર સરકાર ડ્રેસ ભથ્થાના નિયમોમાં ફેરફાર કર્યો છે, જેની અસર લાખો કર્મચારીઓ પર પડશે. તો હવે નવા કર્મચારીઓને આખા વર્ષ માટે ભથ્થું નહીં મળે, પરંતુ તે પ્રોરેટા ધોરણે આપવામાં આવશે. આનો અર્થ એ છે કે જો તમે વર્ષના મધ્યમાં નોકરીમાં જોડાવ છો તો તમે તમારી જોઈનિંગથી આગામી જૂન સુધી બાકી રહેલા મહિનાઓ માટે જ ભથ્થું મળશે મિત્રો. તો ડ્રેસ ભથ્થામાં શું ફેરફાર થયો છે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે ડ્રેસ ભથ્થાના નિયમોમાં કરેલા ફેરફારો તે કર્મચારીઓને અસર કરશે જે જુલાઈ બે હજાર પચીસ પછી નોકરી શરૂ કરશે. તો પહેલાંની સિસ્ટમમાં જો કોઈ કર્મચારી નવા વર્ષમાં કોઈ પણ મહિનામાં નોકરીમાં જોડાય છે તો તે આખા વર્ષ માટે ડ્રેસ ભથ્થું મળતું નથી, પરંતુ હવે આવું નહીં થાય. તો નવા નિયમ હેઠળ જો તમે જુલાઈ બે હજાર પચીસ પછી જોડાવ છો તો તમને ફક્ત તે મહિનાઓ માટે ભથ્થું મળશે જે તમારી જોડાયાની તારીખથી આવતા વર્ષના જૂન સુધીના છે. એટલે કે જો તમે ઓક્ટોબરમાં જોડાવ છો તો તમે ફક્ત નવ મહિના માટે ડ્રેસ ભથ્થું મળશે, તો આખા બાર મહિના માટે નહીં મળે. તો નાણાં મંત્રાલયે માર્ચ બે હજાર પચીસમાં જાહેરાત કરી હતી કે ડ્રેસ ભથ્થું હવે પ્રોરેટા ધોરણે ઉપલબ્ધ થશે. તો આનો અર્થ એ છે કે ભથ્થું તમારી જોઈનિંગ તારીખથી મુજબથી નક્કી કરવામાં આવશે. તો આ ફેરફાર લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓને અસર કરશે જેઓ દર વર્ષે સેવાઓમાં જોડાય છે, જેનાથી તેમને મળતા ભથ્થાની ગણતરીમાં પારદર્શિતા આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ડ્રેસ ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો નવા નિયમ હેઠળ ડ્રેસ ભથ્થાની ગણતરી એક ખાસ ફોર્મ્યુલાના આધારે કરવામાં આવશે. તો નાણાં મંત્રાલયે આ ફોર્મ્યુલાને ખૂબ જ સ્પષ્ટ અને સરળ રીતે સમજાવ્યું છે. તો ફોર્મ્યુલા છે વાર્ષિક ડ્રેસ ભથ્થું ભાંગ્યા બાર ગુણ્યા જોડાવાના મહિનાથી આગામી વર્ષના જૂન સુધીના મહિનાઓની સંખ્યા. તો ચાલો આને એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે એક કર્મચારી ઓક્ટોબર બે હજાર પચીસમાં નોકરીમાં જોડાય છે. તો હવે આવતા વર્ષે ઓક્ટોબરથી જૂન સુધી કુલ નવ મહિના છે. તો તે કર્મચારીનું ડ્રેસ ભથ્થું વાર્ષિક વીસ હજાર રૂપિયા છે. તો ગણતરી આ પ્રમાણે થશે. તો વાર્ષિક ડ્રેસ ભથ્થું બરાબર વીસ હજાર. તો દર મહિને ભથ્થું વીસ હજાર ભાગ્યા બાર બરાબર સોળસો ને છાસઠ પોઈન્ટ સડસઠ પૈસા. તો નવ મહિના માટે સોળસો છાસઠ પોઈન્ટ સડસઠ ગુણ્યા નવ બરાબર પંદર હજાર રૂપિયા આશરે થશે મિત્રો. તો આ રીતે કર્મચારીઓને ડ્રેસ ભથ્થા તરીકે પૂરા વીસ હજાર રૂપિયાને બદલે માત્ર પંદર હજાર રૂપિયા મળશે. તો પહેલાંની સિસ્ટમમાં જો તે વર્ષના કોઈપણ મહિનામાં જોડાય તો પણ તેને પૂરા વીસ હજાર રૂપિયા મળતા હતા. તો આ નવા નિયમ સાથે સરકારનો ઉદ્દેશ નાણાકીય સંશોધનને વધુ સારી રીતે સંચાલન કરવાનો અને બિનજરૂરી ખર્ચ ઘટાડવાનો હોવાનું કહેવાય છે મિત્રો. તો તમને ડ્રેસ ભથ્થું કેટલું મળે છે તેની વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ ડ્રેસ ભથ્થાની રકમ કર્મચારીઓની શ્રેણી અને તેમની સેવાને આધારે નક્કી કરવામાં આવી છે. તો વિવિધ વિભાગો અને સેવાઓને કર્મચારીઓને અલગ અલગ રકમ આપવામાં આવે છે. તો ચાલો તેના પર વિગતવાર નજર કરીએ. તો ત્યારબાદ વાત કરીએ તો દર વર્ષે વીસ હજાર રૂપિયાનું ડ્રેસ ભથ્થું. તો આર્મી, નેવી અને એરફોર્સના અધિકારીઓ, આ ત્રણેય ફોર્સના અધિકારીઓને દર વર્ષે વીસ રૂપિયાનો ડ્રેસ ભથ્થું મળે છે. તો સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ એટલે કે C A P F, B S F, C R P F, I T B P, S S B અને સીઆઈએસએફ જેવા દળોના કર્મચારીઓને પણ વાર્ષિક વીસ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવે છે. તો કોસ્ટગાર્ડ, કોસ્ટગાર્ડના કર્મચારીઓનો પણ આ શ્રેણીમાં સમાવેશ થાય છે અને તેમને વાર્ષિક વીસ હજાર રૂપિયા મળે છે. તો ત્યારબાદ જોઈએ તો દર વર્ષે દસ હજાર રૂપિયાનું ડ્રેસ ભથ્થું. તો મિલિટરી નર્સિંગ સર્વિસ એટલે કે એમએનએસ અધિકારીઓ, આ અધિકારીઓને દર વર્ષે દસ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવે છે. તો દિલ્હી, આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, દમણ દીવ અને દાદરા નગર હવેલી પોલીસ સેવાઓ, આ કેન્દ્રશાસિત પ્રદેશ પોલીસ સેવાઓના કર્મચારીઓને વાર્ષિક દસ હજાર રૂપિયા મળે છે. તો કસ્ટમ, સેન્ટ્રલ એક્સાઇઝ અને નાર્કોટિક્સ વિભાગ, આ વિભાગોના કર્મચારીઓને દસ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવે છે.
તો ત્યારબાદ વાત કરીએ તો ભારતીય કોર્પોરેટ લો સર્વિસ એટલે કે આઈસીએલએસ અધિકારીઓ, તો અધિકારીઓને વાર્ષિક દસ હજાર રૂપિયા પણ મળે છે. તો એનઆઈએના કાનૂની અધિકારીઓની વાત કરીએ તો રાષ્ટ્રીય તપાસ એજન્સીના કાનૂની અધિકારીઓને પણ આ શ્રેણીમાં મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો બ્યુરો ઓફ ઇમિગ્રેશન, તો આ વિભાગના કર્મચારીઓને દસ હજાર રૂપિયાનું ભથ્થું પણ મળે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફ, તો આરપીએફ કર્મચારીઓને વાર્ષિક દસ હજાર રૂપિયાનું ડ્રેસ ભથ્થું આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો રેલવે સ્ટેશન માસ્ટર, તો રેલવે સ્ટેશન માસ્ટર પણ આ શ્રેણીમાં આવે છે અને તેમને દસ હજાર રૂપિયા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો સંરક્ષણ સેવાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશ પોલીસ, તો આ સેવાઓના કર્મચારીઓને દસ હજાર રૂપિયાનું ભથ્થું પણ મળે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો દર વર્ષે પાંચ હજાર રૂપિયાનું ડ્રેસ ભથ્થું, તો રેલવે ટ્રેકમેન રેલવે ટ્રેકમેનના કર્મચારીઓ દર વર્ષે પાંચ હજાર રૂપિયા ભથ્થું મળે છે. તો રનિંગ સ્ટાફમાં વાત કરીએ તો લોકો પાયલોટ અને ગાર્ડ જેવા રેલવે રનિંગ સ્ટાફને પણ વાર્ષિક પાંચ હજાર રૂપિયા મળે છે. તો સ્ટાફ કાર ડ્રાઈવર માટે વાત કરીએ તો સરકારી સ્ટાફ કાર ડ્રાઈવરોને પણ આ શ્રેણીમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો બિનવૈધાનિક વિભાગીય કેન્ટીન કર્મચારીઓ, તો આ કર્મચારીઓને પાંચ હજાર રૂપિયાનું ભથ્થું પણ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.